હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે, દીકરી ચૂંદડી ઓઢીને સાસરે જાવ રે. મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે, હું તો કર રે જોડીને ગુરુને વિનવું રે. આરે ચૂંદડી મારાથી ન ઓઢાય, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. ગુરુજી ચૂંદડી ઓઢું તો જગત વાતું કરે રે, દીકરી ભગતમાં જગત સમાય. મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. ગુરુજી ચૂંદડી ઓઢું તો દુખડા બહુ પડે રે, દીકરી દુખડા કાપશે દીનનાથ. મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. ગુરુજી ચૂંદડી ઓઢું તો સંકટ બહુ પડે રે, દીકરી સંકટમાં ગુરુની સહાય. મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. મારા ગુરુજીના વચન મેં તો શિર ધર્યા, ચૂંદડી ઓઢવાને થઈ ગઈ તૈયાર. મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. મારા ગુરુજીએ ઓઢાડી મને ચૂંદડી રે. મારી ચૂંદડી નાનો થાય મૂલ, મારા ગુરુજીએ ઓઢાડી મને ચૂંદડી રે. મારા ગુરુજીએ સગપણ મારા ગોતિયા રે, સગપણ કર્યા સામળિયાને સાથ. મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. શુભ મુહૂર્તે લગન મારા લખિયા રે, લગન લઈને તે જાય ગુરુદેવ. મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. લગન મોકલા છે નંદરાયને આંગણે રે, મારા હૈયામાં હરખ ન માય. મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. માતા જશોદાએ લગન વધાવ્યા રે, ત્યાં તો હરખે છે નંદ કિશોર, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. શુભ મુહૂર્તે મંડપ મારા રોપ્યા રે, મંડપ રોપ્યા છે ગુરુજીને દ્વાર, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. જ્ઞાન ભક્તિ વૈરાગ સત્સંગના થાંભલા રે, ઓહમ સોહમના ઢાળિયા બાજોટ, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. ઈંગલા પિંગલા સખી રે મારી બેનપણી રે, મેં તો રૂક્ષ્મણીને કર્યા છે અણવર, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. ત્રિવેણી ઘાટે ગુરુજી પધાર્યા રે, એને જોવા કઈ દીકરીના લગન, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. મારા ગુરુજીએ કન્યાદાન આપ્યા રે, કન્યાદાનમાં દીધો છે સતસંગ, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. મારા ગુરુજીએ કરિયાવર બહુ દીધો રે, જ્ઞાનરૂપી કરિયાવર સોહાય, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. મારા ગુરુજીએ શિખામણ આપ્યું રે, મેં તો રાખી મારા રુદિયાની માય, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. દીકરી સાસરીએ જાશો તો દુખડા પડશે રે, દીકરી સુખ દુઃખમાં કરજો ભજન, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. મારા ગુરુજીએ માયરામાં બેસાડ્યા રે, ત્યાં તો મંગળ ફેરા વરતાય, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. ધર્મ અર્થ કામ મોક્ષ ચાર ફેરા ફરારે, મારો સામળિયો થયો ભરતાર, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે.
મારા ગુરુજીએ સાસરીએ વળાવ્યા રે. મારું સાસરિયું ગોકુળ ગામ, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. મારા સસરા તો વાસુદેવ છે રે. મારા સાસુજી છે દેવકીજી માત, મારા ગુરુદેવ ઓઢાડે મને ચૂંદડી રે. મારા જેઠ તો બળભદ્ર વીર છે રે. મારી જેઠાણી સુવાસણ નાર, મારા ગુરુદેવ ઓઢાડે મને ચૂંદડી રે. મારા દેરીડા તો ઘનશ્યામ રાય છે રે. મારી નણદલ સુભદ્રા બેન, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. મારા પરણ્યા તો નંદના કિશોર છે રે. હું તો થઈ ગઈ કાનાની ઘરનાર, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. ચૂંદડી ગાયા શીખીને જે કોઈ સાંભળે રે, એને ગુરુજી ઉતારે ભવ પાર, મારા ગુરુજી ઓઢાડે મને ચૂંદડી રે. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.